જે રીતે ગુજરાતની અંદર રાજકોટમાં અગ્નિકાંડ થયા બાદ તમામ ગુજરાતની અંદર તમામ સિટીઓ, નગરપાલિકાઓની અંદર ફાયર સેફ્ટીના નામે જે ચેકિંગો ચાલુ કર્યા, વિવિધ સંસ્થાઓની જે વાડીઓ હોય એ બધી સીલ કરવામાં આવી. ત્યારબાદ આપણે જોઈએ છીએ કે રાજકોટની જ વાત કરીએ તો રાજકોટ કોર્પોરેશનની અંદર હજી સુધી એના હોલ આજે વરસ દોઢ વર્ષ જેવું થઈ જશે, હજી સુધી એક પણ હોલ ખોલવામાં નથી આવ્યો, પોતાની સેફ્ટી જ હજી પૂરી નથી કરી શક્યા. ત્યારે ગુજરાતની અંદર એક તમને બધાને મેઇન વાત એ હતી કે ગુજરાતની અંદર ફાયર સેફ્ટી ડોટ કોમ કરીને એક આખી વેબસાઇટ છે કે જેની અંદર તમારે પોતાની ફાઇલ અપલોડ કરવાની અને ફાઇલ તમે અપલોડ કરો એટલે તમને સજેશનમાં સામે પ્રાઇવેટ લોકોના નામ આવે કે જે સરકારે એમને નિમણૂક કર્યા છે અને જે પ્રાઇવેટ ફાયરનું ભણેલા છે, એટલે તમારે એમાંથી ચોઈસ કરવાની કે દાખલા રૂપે રાજકોટ છે તો રાજકોટ રિજનલની અંદર અને રાજકોટ સિટીની અંદર તો એની અંદર ચાર નામ આવે, ચાર વ્યક્તિના નામ આવે કે આમાંથી તમે કોઈનો પણ કોન્ટેક્ટ કરી શકો અને એના થ્રુ તમે એનઓસીની એ બધી કાર્યવાહી કરી શકો. વાત જે લૂંટની છે એ લૂંટની વાત જ અહીંથી ચાલુ થાય છે કે તમે જ્યારે તમારી ફાઇલ, તમારા આર્કિટેક્ટ તમારા ફાઇલ અપલોડ કરે છે ફાયર સેફ્ટી માટે અને એ અપલોડ કર્યા પછી એ એ નકશા પ્રમાણે એ ફાયરની અંદર બધા ફાયરના સાધનો વસાવે છે, ફાયરની બધી સિસ્ટમો લગાડે છે અને પછી એનઓસી હોય કે ત્યાં પછી એમના જે કોઈ વ્યક્તિની નિમણૂક કરેલી છે એ વ્યક્તિ ત્યાં આવે, ચેક કરે અને એ પ્લાન મુજબ બધું વ્યવસ્થિત હોય ત્યારે એને એનઓસી દેવાની હોય. ગુજરાત સરકારે હવે નવું એ ચાલુ કર્યું છે કે એની અંદર જે વ્યક્તિ તમે ચોઈસ કરો એ હવે એ ચાલુ કરે છે કે પહેલાં તો પ્રી ચેકિંગ થવાનું, અમે પહેલાં પ્રી એનઓસી આપીએ. હવે એનો ચાર્જ શું? તો જે ચાર વ્યક્તિઓ રાજકોટની આપણે વાત કરીએ તો ચાર વ્યક્તિઓ જે નિમણૂક કરેલી છે એનો અલગ અલગ ભાવ, કોઈ વીસ હજાર કે, કોઈ ત્રીસ હજાર કે. અને એ ભાવ કેવો હતો કે પહેલાં પ્રી એનઓસી માટે અમે આવીએ કે તમે જે પ્લાનને બધું મૂક્યું છે એ મુજબ તમે ફિટિંગ કરો છો કે નહીં એને ચેક કરવાના તમારે મને ત્રીસ હજાર દેવાના અને એ પણ રોકડા આપો કે ચેકથી આપો. ફરીથી પાછા એ જ વ્યક્તિ તમારું ફાઇનલ ચેકિંગ કરવા આવે ત્યારે પાછા તમારે એને ત્રીસ હજાર રૂપિયા દેવાના. કોઈ ત્રીસ લે છે, કોઈ વીસ લે છે, કોઈ પંદર લે છે. તો આ કઈ રીતે તમે આ પરવાનો આપ્યો છે લૂંટ ચલાવવાનો? સાથે સાથે લોકોને બીજું નુકસાન જ્યારે છે કે સરકાર જ્યારે ચોરસ મીટર મુજબ તમે ફાઇલ અપલોડ કરો એટલે ચોરસ મીટર મુજબ તમારી પાસે પૈસા વસૂલે છે ફાયર માટેના. તો જ્યારે તમે સરકાર એકવાર ફાયર માટેના પૈસા